હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. જો પાછળ એક પિકઅપ જાય છે, એ પિકઅપમાં રાજુભાઈ અને શૈલેષભાઈ બે છે. હવે અમે આ બાટો લેવી છે ને, એટલે એ બાટો આપવા અહીંયા આવ્યા હતા. જો આ ઉતાર્યો, આ ઉતાર્યું છે અને બાટો કહે છે બાફેલો.
મકાઈ બાટો.
મકાઈ બાટો. અત્યારે તમે વધારે લીધો આર્યો?
ના ના, એટલો જ છે.
એટલો જ છે, 5 મણ જ છે.
ખાય.
આ જો બાટો લઈને ગાને ખવારે છે.
હાલે પાછી.
તો જો આવી રીતની ખાય છે. હું ઊંચો ઊંચો હાથ કરી જાય છે. જો આ ખાઈ ગઈ અને અમારા બધા માલ, બધી ગાયું ખાય છે આવી જ રીતે. કારણ કે શરૂ શરૂમાં સ્ટાર્ટિંગમાં જ્યારે આવ્યા, સ્ટાર્ટિંગમાં પહેલી જ વખત જ્યારે રાજુભાઈ અને શૈલેષભાઈ આવ્યા ત્યારે અમને એમ હતું કે કદાચ જર્સી ગાયું જ ખાતી હશે અને દેશી ગાય નહીં ખાતી હોય. પણ અત્યારે એવું બન્યું છે કે અમે આજે મેં કીધું વરસાદ આવી ગયો, એટલે તમે સો પણ એટલે સ્ટાર્ટિંગમાં અમને એવું થતું હતું કે દેશી ગાય છે એ નહીં ખાતી હોય છે, ખાલી જર્સી ગાય જ ખાતી હશે. પણ આ થઈને અમે આ ત્રીજી વખત ઉતાર્યું. પહેલાં અમે એમાં કેટલું ખાલી 2.5 મણ જ ઉતાર્યું હતું. એટલે એમ કે ગાયું કેવી રીતના ખાય છે એના ઉપરથી આપણે અંદાજ આવે. તો અમે પહેલી વખત 2.5 મણ અને પછી બીજી વખતે આપણે એક વખત ચાલુ લાવ્યું હતું અને રાજુભાઈ આવ્યા હતા ત્યારે 5 મણ ઉતાર્યું હતું ને અત્યારે આ પાછું આ બેરલ જે રહ્યું જઈ રહ્યું એ પાછું અમે 5 મણ, આ 5 મણ ઉતાર્યું ને, 5 મણ ઉતાર્યું ને, 5 મણ પાછું અત્યારે ઉતાર્યું છે. એટલે હવે રાજુભાઈ રહ્યા ને એ આપણા સબસ્ક્રાઈબર છે. એટલે એ અત્યારે અમે બેઠા ને ત્યાં ખુરશીમાં બેઠા ને હોય કે ચાવડા સાહેબને કે માણા કે નવા મકાન મેકી અને કે આવા જૂના મકાનમાં લાઈવ થાય હોય કે. એટલે રાજુભાઈને મેં એમ કીધું, મેં કીધું રાજુભાઈ તમે તો રૂબરૂ વાત કરી મને, બાકી પહેલાં શરૂ શરૂમાં કોમેન્ટ એવી આવતી હતી કે તમે પતરાવાળા મકાનમાં લાઈવ કરો છો એટલે માણા કે તમને ગરીબ સમજે ને. એટલે મેં કીધું ભાઈ આપણે મૂળે ગરીબ સેવીએ નહીં અને ગરીબ રહેવું નથી, ભગવાન કોઈને ગરીબ રાખે નહીં. પણ અમે પશુપાલન કરવી છે અને ખેતીવાડીનું કામ હારો હાર હોય એટલે અમારે સ્પેશિયલ લાઈવ થવાનો ટાઈમ જ ન હોય. એટલે અમે રસોઈ બનાવતા જાય અને લાઈવ કરતા જાય, લાઈવ થઈ જાય અને રસોઈ થઈ જાય, એટલા માટે થઈને આપણે આ પતરાવાળા મકાનમાં લાઈવ કરવી છે શરૂ. એટલે ઘણ ખરા અને રાજુભાઈએ તો કદાચ અમને મોઢે વાત કરી દીધી. એટલે એવી રીતે જેણે અમારા નવા મકાન જોયા હશે એ બધાને એવું થતું જ હશે કે બેન જ્યારે હોય ત્યારે જૂના મકાનમાં જ, પતરાવાળા મકાનમાં જ લાઈવ થાય છે એમ. એટલે મારા ભાઈ એવું કાંઈ છે નહીં, અમે કાંઈ અમારી ગરીબાઈ દેખાડવા હાટું લાઈવ મળે નથી થતા ને અમારે ગરીબ રહેવું નથી ને મારો ભગવાન આપણને કોઈને ગરીબ રહેવાય ન દે. <laughs> એટલે જેને કોઈને એવો વહેમ હોય કે અમે પતરા દેખાડવા હાટું થઈને લાઈવ થાય છે, તો બાબા મેં મગજમાંથી વહેમ કાઢી નાખજો હો. અમે કાંઈ નકરા પતરાવાળા નથી. હાલો તમને અમારા નવા મકાન પણ બતાવી દઈએ, કારણ કે બહુ બધા ચાલુ લાઈવમાં કહેતા હોય છે, બેન નવા મકાન બતાવો, નવા મકાન બતાવો, તો તમને નવું મકાન પણ અમારું બતાવી દેવી. એટલે રાજુભાઈએ જે મોઢા ઉપર વાત કરી એ બધાય ન કહેતા હોય, પણ મનમાં એવો વહેમ થતો હોય. તો હાલો તમને નવા મકાન બતાવી દઈએ. પહેલાં જો આ રહ્યું અમારું જૂનું મકાન છે, જ્યાં અમે બેસીને રોજ જે લાઈવ કરવી છે. આ અમારું મકાન છે અને આ અમારો ચૂલો છે. બરોબર, આ ચૂલો છે અમારો, અને ચૂલે જ બેસીને અમે લાઈવ કરતા હોય છે. અને આ બારલી સાઈડ છે, જો આ અમારી વાડી છે. અને બરોબર આ જૂના મકાનની પાછળ જ અમે નવા મકાન કરી નાખ્યા છે. વરસાદના હિસાબે આપણે કપડાં અંદર સૂકવ્યા છે. અને હજી બારીમાં આપણે ખાલી બારી જ ફિટ કરી છે, જે પાટિયાવાળી દરવાજાવાળી બારી આપણે ફિટ નથી કરી, એટલે આ વાસટ અંદર ન જાય એટલે આ પ્લાસ્ટિક અમે આડું બાંધી દીધું છે. અને આવું કંઈક મકાન છે અમારું. એટલે કોઈ મહેરબાની કરીને એવું ન સમજશો કે અમે ગરીબ છીએ અને પતરા બતાવી છે અમીર થવા હાટું એમ. તો જો આ અમારું જૂનું મકાન છે, જેમાં અમે 19 વર્ષ આ જ મકાનની અંદર કાઢ્યા છે. આ મકાનમાં અમે 19 વર્ષ કાઢી નાખ્યા. અને આની પાછળ અત્યારે આને 2 વર્ષ થયા, આ નવું મકાન બનાવ્યું અને 2 વર્ષ થઈ ગયા છે. એટલે પ્લાસ્ટર તો થઈ ગયું છે, હવે લાદી નાખવાની બાકી છે. ગયા વર્ષે થોડો ખર્ચો થઈ ગયો ડારમાં અને બોર પડાવવામાં અને મોટરમાં, દંડી, લાઈન, સ્ટાર્ટર ને એવું બધું, એટલે અમે લાદીનું ને એવું બાકી રહી ગયું. તો આ વર્ષે હવે મગફળી પાકશે એટલે સીધું લાદીને બારી બારણા થઈ જશે. એટલે કોઈને એવો વહેમ હોય કે બેન પતરા બતાવવા હાટું થઈને લાઈવ થાય છે પતરામાં, તો બાપા મગજમાંથી એવું એમ કાઢી નાખજો. આપણે ગરીબ સેવીએ નહીં, ગરીબ રહેવું નથી. રોલો તો જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.